હલો.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
હવે બાપુ, કોમેન્ટ તમારી હું વાંચું છું.
હા.
તેમાં ઘણા તમારું અપમાન પણ કરે છે.
હા.
એટલે એનું ઘણા સન્માન પણ કરે છે.
હા.
બધી પ્રકારના છે એમ. કોમેન્ટ તો બધી પ્રકારની આવે છે. એમાં અપમાન કઈ રીતે કરે એમ?
સારું તો હા, તો તમે છે ને સારું તો ધ્યાનથી સાંભળો, બરાબર?
શું કારણે કરે? હા.
એમાં એવું હોય છે કે સત્યને હું સામે બતાવું છું લોકોને કે ભાઈ આને સત્ય કહેવાય, આને અસત્ય કહેવાય, બરાબર? અને આને સાચા ગુરુ કહેવાય અને આને ખોટા ગુરુ કહેવાય, બરાબર? અને આ ઢોંગી પાખંડી ગુરુ કહેવાય ને આ સાચા ગુરુ કહેવાય, બરાબર? ચેલા ચેલીઓ મૂંડી મૂંડીને જે લોકોના પૈસા હડપતા હોય છે, ધન દોલત ભેગું કરતા હોય છે, ઢોંગી પાખંડી હોય છે, એવા ગુરુના જે ચેલા ચેલી હોય ને એને સારું ન લાગતું હોય તો એ અપમાનજનક કોમેન્ટ કરતા હોય. પછી જે સત્યના માર્ગે ચાલતા હોય લોકો અને એવા કોઈ સાચા ગુરુના પણ શિષ્ય હોય, પણ સાચા ગુરુને શિષ્ય જાજા નથી હોતા, એક બે જ હોય છે, તો એને સારું લાગતું હોય તો એ સન્માનજનક કોમેન્ટો કરતા હોય, બરાબર? આમાં શું હોય છે કે ઘણો બધા સાચા સદગુરુ અને ખોટા સદગુરુ વિશે હું વાત કરતો હોઉં છું, એટલે આમાં ઘણાને એવું હોય છે કે અમારી દુકાનો બંધ થઈ જશે, અમારા ધંધાઓ બંધ થઈ જશે, આ પર્દાફાશ કરી રહ્યો છે. તો એવા ગુરુ પછી પોતાના ચેલાઓને કહેતા હોય છે, ચેલીઓને કહેતા હોય છે કે આની ઉપર તમે આવી કોમેન્ટ કરો, બરાબર? એટલે વિરોધાભાસનું કોમેન્ટ કરતા હોય અને જેને જે કાંઈ વાતચીત હું કરતો હોય, જે કાંઈ સત્સંગ જેવો મને આવડે એવો કરતો હોય, એને સારો લાગતો હોય, એ લોકો સન્માનજનક કોમેન્ટ કરતા હોય, બરાબર? કોઈ અપમાનજનક કોમેન્ટ કરતા હોય, કોઈ માનજનક કોમેન્ટ કરતા હોય, બરાબર? તો મારે માન કે અપમાનની કાંઈ જરૂર નથી. હું માન અને અપમાનની પરવા કરતોય નથી.
હવે કોમેન્ટ કરનારા જે હોય તો એના જેવા વિચારો હોય છે એ પ્રમાણે એ કોમેન્ટ કરતા હોય છે. માનો કે ઢોંગી પાખંડી છે તો એવી કોમેન્ટ કરશે, ઈર્ષાળુ છે તો એવી કોમેન્ટ કરશે, વાદ વિવાદીઓ છે તો પ્રશ્નોત્તરીવાળી કોમેન્ટ કરશે, બરાબર ને? સરળ સ્વભાવના હોય તો એની એ પ્રમાણે કોમેન્ટ કરે. તો આમાં જેની પાસે જેવું હોય છે એ કોમેન્ટ દ્વારા સાબિતી થાય. ઘણા વર્ષ દિવસ પહેલાં એવું પણ તમે કીધું હતું કે આમાં અપશબ્દો પણ લખે છે, એટલે મેં એ વખતે તને કીધું હતું બેટા કે ચેનલ ચલાવવી હોય તો દરેકને આશીર્વાદ આપવાના, ગમે એવી કોમેન્ટો કરે તારે એને બરાબર એક લાઇક આપી દેવી અને દિલ મોકલી દેવું, એને અભિનંદન કહેવાય દિલથી. તો કોઈ પણ વ્યક્તિ હોય એની પાસે બિચારા પાસે જે કાંઈ વસ્તુ હોય છે તે આપતા હોય છે, બરાબર. હું ઘણીવાર આ વાત કરું છું કે ખાલી પાન બીડીની દુકાન હોય, બીજું કાંઈ રાખતો નથી, ત્યાં જઈને તમે એવું કહો કે ભાઈ મને રીંગણા બટેટા આપો 1 કિલો, તો એ બિચારો થોડો આપી શકવાનો, કારણ કે એ રીંગણા બટેટાની દુકાન નથી. અને તમે શાકભાજીની દુકાને જાઓ, ખાલી જે શાકભાજી જ વેચતો હોય એને એમ જઈને કહો કે ભાઈ મને જે કાંઈ હોય પાન બીડી એ આપો, તો એ ના પાડે કે ભાઈ એ મારી પાસે નથી. તો એનો અર્થ શું થાય છે કે જેની પાસે જે કાંઈ હોય તે આપતા હોય છે. જેની પાસે ઈર્ષા હોય ઈર્ષા આપે, હે આશીર્વાદ હોય આશીર્વાદ આપે. તો જેની પાસે જેવું હોય તેવું તે આપે. પરંતુ ભક્તિના માર્ગે ચાલનારા જે વ્યક્તિ હોય છે એને આ માન અપમાન સાથે કોઈ મતલબ હોતો જ નથી. જો આપણે માન લઈ તો અપમાન આવવાનું જ છે. આપણે અપમાનને સહન નથી કરી શકતા તો એનો અર્થ છે આપણે માન મેળવીએ છીએ, બરાબર. આપણે માન જોઈશે તો માન અને અપમાનથી ઉપર થાય ને તો જ આપણાથી ભક્તિ થાય. અત્યારે શું હોય છે કે આ બધો પક્ષી હાલી રહ્યો છે જગતમાં, ઓલો ઓલાને પાડે ને ઓલો ઓલાને પાડે ને, એટલે કાંઈ આવડતું ન હોય તો આવી કોમેન્ટો કરીને પાડવાનો પ્રયત્ન કરતા હોય છે, પણ એવી કોમેન્ટો કાંઈ ફેર ન પડે. એનાથી શું ફેર પડવાનો કોમેન્ટોથી?
તો એક જ હિસાબ છે કે જે ઓડિયા હું સ્ટાર્ટ કરું છું એમાં સર્વપ્રથમ એ જ બોલું છું કે જય ગુરુદેવ, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. તો એ કોમેન્ટ વિરોધાભાસ કોમેન્ટ કરનારો આવી ગયો ને, મારું માન કરનાર આપનારો આવી ગયો અને અપમાન આપનારો આવી ગયો ને, બધાને માટે તો હું પ્રાર્થના કરું છું. તો એમાં કાંઈ મૂંઝાવાનું ન હોય. એ તો બિચારાઓ પાસે જેવો વિચાર હોય, હે, જેવી બુદ્ધિ હોય, જેવું મન હોય, જેવું એનું અન્ન હોય, એવા એના વિચારો હોય. કારણ કે અન્ન એવું મન, તો જેવું અન્ન ખાતો હોય, માનો કે મેલું અન્ન ખાતો હોય, મેલા અન્નમાં ખબર પડે, નોનવેજ ખાતો હોય એટલે એ ટાઈપનું એનું મન ઘડાય. પછી મનમાંથી એવા વિચારો આવે અને વિચારો દ્વારા એ કોમેન્ટ કરતો હોય, એટલે એમાં એનો વિચારવાનો કોઈ દોષ નથી, એના ખોરાકનો દોષ છે. જે સારું અન્ન ખાતો હોય એ સારી કોમેન્ટ કરે, ખરાબ અન્ન ખાતો હોય એ ખરાબ કોમેન્ટ કરે. જેના સારા ગુરુ હોય એ સન્માનજનક કોમેન્ટ કરે, જેના ગુરુ ઢોંગી પાખંડી હોય એ અપમાનજનક કોમેન્ટ કરે, તો એનાથી આપણે શું ફેર પડે? ભક્તિ કરનાર વ્યક્તિને આવા માન અપમાન સાથે કાંઈ મતલબ જ નથી. હું અનેક ઓડિયો બોલ્યો છું ને, તમે જોડા પાસે બેસાડો તો ભલે, હે, માન આપો તો ભલે, અપમાન આપો તો ભલે, અપશબ્દો બોલો તો ભલે, એ કાંઈ લે જ નહીં. એ કચરાને દિમાગમાં લે જ નહીં, બધો કચરો કહેવાય. કચરાને દિમાગમાં રાખે જ નહીં માન અને અપમાન. અને આવા કોમેન્ટો કરનારાઓને એવા નહીં, એ કચરાઓને તો દિમાગમાં રાખે જ નહીં, કારણ કે એવો કચરો જો દિમાગમાં ભરે તો એનો દિમાગ બગડી જાય. એના દિમાગમાં એક જ વસ્તુ હોય, ભજન ભક્તિ. એને જગત સાથે લેવા દેવા હોતો જ નથી. જગત તો ફાવે એમ બોલે, એની હારે કાંઈ મતલબ રાખતો જ નથી, બરાબર? તો માન આપે તો ભલે, અપમાન આપે તો ભલે, માને ન લેવાય ને અપમાને ન લેવાય, બેથી ઉપર થઈ જવાય. એક જ હિસાબ, જેને ભક્તિ કરવી છે એને. અને જેને માન અપમાન જોતા હોય, ઘણા એનાથી ગુરુઓ વાહ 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 ગુરુ વાહ વાહ ગુરુ વાહ વાહ ગુરુ વાહ, હોય નહીં કાંઈ ઠેકાણા ને વાહ ગુરુ ભાઈ વાહ, નકર ઈર્ષા નિંદા જ કરતો હોય આખા જગતની, આખા દુનિયાની, તોય વાહ ગુરુ વાહ ગુરુ કરતા આ લુખ્ખા ચમચા ચેલા હોય ને એ આવી વાહ વાહ કરે, ઓલો ગુરુ આવી જાય અહંકારમાં અને અભિમાનમાં. અને એક દિવસ શું વાત કરવી, એક દિવસ એવો આવે કે બધું હોરું નીકળે. તો એના કરતાં માન અપમાન કે અભિમાન કરાય નહીં, માન અપમાન લેવાય નહીં. દરેક સાથે હળીમળીને રહેવાય, દરેક સાથે ભાવ પ્રેમથી રહેવાય, દરેક ઉપર દયા રખાય, બરાબર? ઘણા ઓડિયો હું કહું છું, વાદ વિવાદ કોઈ સાથે કરાય નહીં. જેને ભક્તિ કરવી એની વાત છે, બાકી જેને ભક્તિ નથી કરવી આવા વાદ વિવાદ એને તો કંઈ ભક્તિ કરવાની જ ન હોય. એને તો આવું પાડવાનું, ઉતારી પાડવાનું જ હોય અને અમે જ મોટા, આઈ એમ સમથિંગ, ઈગો, હું જ કાંઈક સૌ હોય નહીં કાંઈ, ખાલી કથણી બકણી હોય. આતમ પરમાત્મનો એને અનુભવ થયો ન હોય, ખબર ન હોય એને.
એટલે જેને કાંઈ ખબર નથી એ તો આવી કાપા કાપી જ કરતો હોય ને કે ઓલો તો કે ખોટો, ફલાણો સંત તો કે ખોટો, ફલાણો ધર્મ તો કે ખોટો, ફલાણા ઋષિ તો કે ખોટા, ફલાણા ભગવાન તો કે ખોટા. કારણ કે એ સ્વયં ખોટો છે એટલે એને બધું ખોટું નજરે આવે છે. સાચાને બધું સાચું નજરે આવે, ખોટાને બધું ખોટું નજરે આવે. આ જ હિસાબ કિતાબ છે, બીજું કાંઈ નથી, બરાબર? તો માન અને અપમાન સાથે મારે કોઈ લેવા દેવા નથી, બરાબર? સમજાણું ને? હલો, સમજાઈ ગયું ને?
હા બાપુ, હા, સમજાઈ ગયું.
હા, એ સારું લ્યો. જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય
સત્ય સનાતન ધર્મની જય.